જય હિન્દ, વંદે માતરમ. મારા વહાલા મિત્રો, ખૂબ અગત્યનો ટોપિક ઈચ્છાવાળા વાક્યો. દરેક ગુજરાતીઓ દરરોજ આવું જ બોલે છે. ઈચ્છાવાળા વાક્ય લઈને આપણે આવી ગયા છીએ. હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ, નકાર. અને વિડીયોના અંતે મેં તમને પ્રેક્ટિસ માટે વાક્ય આપેલા છે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ઈચ્છાવાળા વાક્ય એટલે શું? જસ્ટ એક્ઝામ્પલ, મારે ગાડી ચલાવવાની ઈચ્છા છે અથવા મારે ગાડી ચલાવવી છે, મારે રોકાવું હતું, તેને આવવું હશે, મારે રમવું છે, મારે ખાવું છે, મારે ગીત ગાવું હતું, મારે મૂવી જોવી હતી. તો આ છે ઈચ્છાવાળા વાક્ય. અને ઈચ્છાવાળા વાક્યમાં કાળ મુજબ વોન્ટનું રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ આવે છે. V1 એટલે મૂળ ક્રિયાપદ, V2 ભૂતકાળનું રૂપ, V3 ભૂતકૃદંત, V4 ING વાળા રૂપ, V5 S અથવા ES વાળું રૂપ. પેલે બધા હકાર વાક્ય, વર્તમાન કાળ, ભૂતકાળ, ભવિષ્ય. મૂળ ક્રિયાપદ અથવા એસ ઈએસ એટલે કે વોન્ટ અથવા વોન્ટ્સ. ભૂતકાળમાં વોન્ટેડ, ભવિષ્યમાં will want. To plus મૂળ ક્રિયાપદ બધાયમાં. હવે આઈ, વી, you, they બહુવચનમાં વોન્ટ, he, she, it એક વચનમાં વોન્ટ્સ. ભૂતકાળમાં કોઈ પણ કર્તા હોય બધા જ કર્તા સાથે વોન્ટેડ, ભવિષ્યમાં કોઈ પણ કર્તા હોય બધા જ કર્તા સાથે will want. નકાર વાક્યમાં વર્તમાન કાળમાં ડુ અથવા ડઝનો ઉપયોગ થાય, ભૂતકાળમાં ડીડ, ભવિષ્યમાં વિલ. પછી હંમેશા નોટ, હંમેશા મૂળ ક્રિયાપદ એટલે વોન્ટ. એ પહેલા ગઈકાલનો આગલો વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો મારા વાલા. અને ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, બરાબર. ચાલો, તેણીને અંગ્રેજી શીખવું છે એટલે કે તેણીને અંગ્રેજી શીખવાની ઈચ્છા છે. તેણીને અંગ્રેજી શીખવું હતું એટલે કે શીખવાની ઈચ્છા હતી. તેણીને અંગ્રેજી શીખવું હશે એટલે કે તેણીને અંગ્રેજી શીખવાની ઈચ્છા હશે. તેણી એટલે she wants to learn English. તેણીને અંગ્રેજી શીખવાની ઈચ્છા હતી અથવા શીખવું હતું તો ભૂતકાળનું રૂપ wanted. She wanted to learn English. તેણીને અંગ્રેજી શીખવું હશે એટલે કે શીખવાની ઈચ્છા હશે. Will want to plus મૂળ ક્રિયાપદ. She will want to learn English. તેઓને ત્યાં રોકાવું છે, તેઓને ત્યાં રોકાવું હતું, તેઓને ત્યાં રોકાવું હશે. મારે ચા પીવી છે. I want to drink tea. મારે રાજકોટ જવું હતું. I wanted to go to Rajkot. મારે તમારી ગાડી ચલાવવી હતી. I wanted to drive your car. તેઓ એટલે ધે, એમાં આવે વોન્ટ. હવે ટુ stay અને ત્યાં એટલે ધેર. તેઓને ત્યાં રોકાવું હતું. ભૂતકાળમાં શું આવી જાય? Wanted. They wanted to stay there. તેઓને ત્યાં રોકાવું હશે. ભવિષ્યમાં will want. They will want to stay there. ચાલો, તેઓ બધાને ચા પીવી છે. તેઓ બધા they all, તમે બધા you all, આપણે બધા we all. બહુવચનમાં વોન્ટ, પછી ટુ, પીવું એટલે ડ્રિંક, ચા એટલે ટી. વર્તમાન કાળ આવડે એટલે ભૂતને ભવિષ્ય આવડી જાય. ચલો, they all ભૂતકાળમાં શું આવે? Wanted to drink tea. તેઓ બધાને ચા પીવી હશે, ભવિષ્યની ઈચ્છા. They all will want to drink tea. નકાર વાક્યમાં વર્તમાન કાળમાં do does, ભૂતકાળમાં ડીડ, ભવિષ્યમાં વિલ, પછી નોટ, પછી વોન્ટ, પછી ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. તેને ક્રિકેટ રમવું નથી, એટલે કે તેને ક્રિકેટ રમવાની ઈચ્છા નથી. તે એટલે હી, એમાં આવે ડઝ, પછી નોટ, પછી વોન્ટ ટુ પ્લે ક્રિકેટ. તેને ક્રિકેટ રમવું ન હતું. તેને ક્રિકેટ રમવાની ઈચ્છા ન હતી. He did not want to play cricket. તેને ક્રિકેટ રમવું હશે નહીં. તેને ક્રિકેટ રમવાની ઈચ્છા હશે નહીં. They will not want to play cricket. તમારા ભાઈને ગાડી ચલાવવી નથી. તમારા ભાઈને ગાડી ચલાવવાની ઈચ્છા નથી એમ ઈચ્છા. ચાલ, તમારો ભાઈ your brother, એક વચનમાં વર્તમાન કાળમાં ડઝ, પછી નોટ, પછી વોન્ટ, પછી ટુ ડ્રાઈવ અ કાર. ભૂતકાળમાં શું આવે? Did. Your brother did not want to drive a car. તમારા ભાઈને ગાડી ચલાવવાની ઈચ્છા હશે નહીં. Your brother will not want to drive a car. ચાલો, મારે ત્યાં જવું નથી. આઈ, એમાં આવે do not want to go there, એટલે કે મારે ત્યાં જવાની ઈચ્છા નથી. I do not want to go there. મારે ત્યાં જવું નથી. હું ત્યાં જવા માંગતો નથી. હું ત્યાં જવા માંગતો ન હતો. ભૂતકાળમાં ડીડ, બાકી બધું એમને એમ.
ભવિષ્યમાં વિલ, બાકી બધું એમને એમ. આ હતું નકાર વાક્ય. પ્રશ્નાર્થમાં do, does, ભૂતકાળમાં ડીડ, ભવિષ્યમાં વિલ ક્યાં આવી જાય? આગળ આવી જાય છે. બાકી બધું એમને એમ, કંઈ ફેરફાર થાય નહીં. ચાલો, પ્રશ્નાર્થ. શું તેણીને નવો મોબાઈલ ખરીદવો છે? એટલે કે શું, તેણી એટલે શી, એમાં આવે does. Does she want to buy a new mobile? શું તેણીને નવો મોબાઈલ ખરીદવો હતો, એટલે ખરીદવાની ઈચ્છા હતી. Did she want to buy a new mobile? અને ભવિષ્યમાં will she want to buy a new mobile? શું તેઓને મૂવી જોવી છે? તેઓ મીન્સ કે ધે, એમાં આવે do. Do they want to watch a movie? શું તેઓને મૂવી જોવી હતી? Did they want to watch a movie? શું તેઓને મૂવી જોવી હશે? Will they want to watch a movie? ચાલો, શું તેણીને ચા બનાવવી છે? શું તેણીને ચા બનાવવાની ઈચ્છા છે? Does she want to make tea? Did she want to make tea? અને will she want to make tea? આ છે પ્રશ્નાર્થ નકાર. તમે જોવો તો ખરા, પ્રશ્નાર્થ નકાર કરતા પછી શું આવી જાય? નોટ. બાકી બધું એમને એમ. વર્તમાનકાળ, ભૂતકાળ, ભવિષ્યકાળ. શું પાર્થને કામ કરવું નથી? એટલે પાર્થને કામ કરવાની ઈચ્છા નથી. ચાલો, ડઝ પછી આવશે Parth not want to work? શું પાર્થને કામ કરવું ન હતું? Did Parth not want to work? શું પાર્થને કામ કરવું હશે નહીં? Will Parth not want to work? તમે જોવો તો ખરા, હકાર, નકાર, પ્રશ્નાર્થ. શું તમારે તેને રૂપિયા આપવા નથી? તમે એટલે યુ, એમાં આવે do. Do you not want to ગીવ. હવે બે કર્મ છે, સજીવ કર્મ અને નિર્જીવ કર્મ. પેલે લખાય સજીવ કર્મ, છોકરા માટે હિમ, છોકરી માટે હર, અને પછી નિર્જીવ કર્મ. જો કોઈને એમ થાય કે મારે લખવું છે પેલે નિર્જીવ કર્મ, તો શું આવે? ગીવ મની, અને સજીવ કર્મની આગળ ટુ મૂકવામાં આવે છે, ગીવ મની ટુ હિમ. શું તમારે તેને રૂપિયા આપવા ન હતા? આપવાની ઈચ્છા ન હતી? Did you not want to give him money? શું તમારે તેને રૂપિયા આપવા હશે નહીં? Will you not want to give him money? શું તેણીને ચા પીવી નથી? તેણી એટલે શી, એમાં આવશે ડઝ. ડઝ શી, સોરી માફ કરજો, does she not want to drink tea? શું તેણીને ચા પીવી ન હતી? Did she not want to drink tea? શું તેણીને ચા પીવી હશે નહીં? Will she not want to drink tea? કોઈ પણ કર્તા લઈ લ્યો, કોઈ પણ ક્રિયાપદ લઈ લ્યો, ઘરે બેઠા ઢગલા બંધ કરોડો વાક્ય બનાવી શકો છો મારા વાલા. કોઈ પણ ક્રિયાપદ લઈ લ્યો, કોઈ પણ કર્તા લઈ લ્યો. આ બધા કર્તા છે, ઉપર છે એ, આ બધા ક્રિયાપદ છે. આઈ એટલે હું, મેં, વી એટલે અમે, આપણે, યુ તું, તમે, ધે એટલે તેઓ, હી એટલે તે, શી એટલે તેણી, we all અમે બધા, આપણે બધા, you all તમે બધા, they all તેઓ બધા. ચાલો, ગો એટલે જવું, મેક બનાવવું, લર્ન શીખવું, કેચ પકડવું, સેન્ડ મોકલવું, વોચ જોવું, રીડ વાંચવું, કમ આવવું, ગીવ આપવું, રિમેમ્બર યાદ કરવું, રિમાઇન્ડ યાદ કરાવવું, સ્લીપ સૂવું, ટોક વાત કરવી, મીટ મળવું, પ્લે રમવું, ઈટ ખાવું, સ્ટે રોકાવું, ડ્રાઈવ ચલાવવું, બાય ખરીદવું, પે ચૂકવવું, ડ્રો દોરવું, ટીચ. જો લર્ન એટલે શીખવું અને ટીચ એટલે શીખવાડવું. રાઇટ લખવું, થ્રો ફેંકવું, સિંગ ગાવું, સેલ વેચવું, ફ્લાય ઉડવું, સ્પીક બોલાવવું, સોરી માફ કરજો, સ્પીક બોલવું, હેલ્પ મદદ કરવી, રીડ વાંચવું, વોક ચાલવું, ડ્રિંક પીવું, કોલ બોલાવવું, લાફ હસવું, ટેક લેવું, ટેલ કહેવું. ઈચ્છાવાળા વાક્ય ખૂબ અગત્યના છે. વર્તમાન કાળમાં વોન્ટ અથવા વોન્ટ્સ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ભૂતકાળમાં વોન્ટેડ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ભવિષ્યમાં will want, to plus મૂળ ક્રિયાપદ. નકાર વાક્યમાં વર્તમાન કાળમાં do, does, ભૂતકાળમાં ડીડ, ભવિષ્યમાં વિલ. પછી હંમેશા નોટ, હંમેશા વોન્ટ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર. ગઈકાલનો આગલો વીડિયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. આ વાક્ય ખૂબ અગત્યના છે. એક વાક્ય આવડે, ઢગલાબંધ વાક્ય આવડી જાય. હું તમને એક વાક્ય આપું છું, તમે વર્તમાનકાળ, ભૂતકાળ અને ભવિષ્યકાળ, હકાર, નકાર, પ્રશ્ન બધા જ કાળમાં તમે ફેરવી નાખજો. જો મારે ક્રિકેટ રમવું છે, એટલે કે મારે ક્રિકેટ રમવાની ઈચ્છા છે, I want to play cricket, I wanted to play cricket, I will want to play cricket. ને મારે ક્રિકેટ રમવું પડે છે, ગઈકાલનો આગલો વીડિયો જોઈ લ્યો. I have to play cricket, I had to play cricket, I will have to play cricket. એ પહેલા V1 મૂળ ક્રિયાપદ, V2 ભૂતકાળનું રૂપ, V3 ભૂત કૃદંત, V4 ING વાળા રૂપ, V5 S અથવા ES વાળા રૂપ. Eat, ate, eaten, eating, eats. Write, wrote, written, writing, writes. Come, came, come, coming, comes. ચાલો ચાલો, મારે પત્ર લખવો છે. મારે પત્ર લખવો છે. મારે મારા પપ્પાને મદદ કરવી છે, એટલે કે મારે મારા પપ્પાને મદદ કરવાની ઈચ્છા છે. આ બંને વાક્ય તમે હકાર, નકાર, પ્રશ્ન બધા જ કાળ 9 ટોટલ શું થશે? હકાર, નકાર, પ્રશ્ન, તંતરી ત્રણ કાળ, હકાર, નકાર, પ્રશ્ન બધાયના 9 વાક્ય તમે નીચે ઇંગ્લિશમાં કોમેન્ટ કરી નાખજો. મારે પત્ર લખવો છે, મારે મારા પપ્પાને મદદ કરવી છે. તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવું છું. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નીચે કોમેન્ટ કરી નાખો વીડિયો તમને કેવો લાગ્યો. આપ સાથ હે તો ફિર ક્યા બાત હે. મહેનત એટલી શાંતિથી કરો, સફળતાનો શોર પણ શોર મચાવી દે. આજે હાર છે તો આવતીકાલે જીત છે. ચાલો મળીએ આવતીકાલે નવા વીડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.